कोनाले आ चल बाई कोईती आई बाई हा तुम्ही बाई को बाई कोई? कोई या बाईचं भी वय काजो हा वय का स्वामी कसे काय पहिले लुगडा दिसला पहिले लुगडा दिसला એની કાંઈ કી ની એ તો મતલબ પોતાતે જ જનેમે તે માઈક સસ કોવા છે માઈક આમી તાકા પની હોય કે ના હોય ને નુકસાન તો એ શૈવાલે શાઈ બરબર ના તલાજાના વળમ લાગીલા ના ઓ કશાના પાટી બરબર ના આ તો હતું ને કે આજાઈ કે કોલબાઈ કિને દેતા ફાઈના લોગા સે પદતવી કાલી ઓળખાય ઓળ ને મોળા પોસ હા ભઈ બરના મુરુજી હવે નીતે પાટી ઓ મારા બાપ કૈતું કૈતું કિરાયવાળા સાસા કે કિના મનમાને મિઠાઈ વાળા माने આને આ સબ પૈસા સરકારમાં બોલતો ના કેમ કશાલા બી પેલકરાતો તો આ થઈ વળે કે સરકાર બની જશે મને લાગે મને ઓર્ગમની ટોકરા દેતી કીતા મજૂર એક ને એક પણ જરા તો આના બાજી કમશા आले पण મજૂર પેડને લાગલે આજે પેડના તો નહીં ના બળી પૂડે आले काय કમા જાતી પૂડે आलेનો તો તમે પણ બોલજો અરે આ પૂરી કેલા છે અરે તે

અપરમાન માણસ કેલે છે એટલે ને ઓ 20 મજૂર લાગી રહ્યા હતા ને 19 થી ગઈ એક પાઈ ગાલી પર લાગી હતા 20 રહે હ હા નોમા એક